ઈ ટપા મારી 5000 બાદ આયો છે તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુખ બંધ કરો 5 મિનિટ માટે તો મને ખબર પડક હું દુનિયામાં દેરું જૂઠું છું એટલો બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર બીજી વખત આવું વિડિયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવળની માતાનો કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદભાઈ જેની બેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં અને દેવાળા ભોપાળા બાબતમાં એ ઠાકોરને આહવાન કર્યું હતું તમને નહીં ઠાકોરો ભોળા ઠાકોરો અંધશ્રદ્ધામાં બહુ માને છે પાખંડવાનમાં બહુ માને છે અને તમારા જેવા દેવાળિયા ભોપાળિયા તેમને લૂંટી લે છે તેટલા માટે તેમને આહવાન કર્યું હતું કે ભાઈઓ કોઈ દેવાળાના કે આવા દશામાં કોઈને કંઈ નડતા નથી એટલે આ બધું બંધ કરો અને અભ્યાસ તરફ આગળ વધો તે રીતે ઠાકોરને જાગૃત કરવા માટે તેમને આહવાન કર્યું હતું તેમ છતાં તમને મરચાં લાગી ગયા કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ જો તમારી મેલડી અને તમારામાં હિંમત હોય ને તો મારી તમને એક ચેલેન્જ છે તમે મારા ગામ મહેરવાડા આવો આપણે સાંજના પાંચ વાગે ગામના ગોદરે પાત ડાઢીશું અંધારા ખૂણામાં વાતો નથી કરવાની ધૂણીને સાંજના પાંચ વાગે ગામના ગોદરે પાઠ ડાઢીશું અને હું તમને ફક્ત એક જ સવાલ પૂછીશ અને એક સવાલનો તમે સાચો જવાબ આપશો ને તો હું મારી એક વિઘોત જમીનના દસ્તાવેજ તમને કરી આપીશ અશે આજુબાજુના લોકો ભેગા થશે હું ખોટો હોઈશ તો મારી એક વિઘોત જમીન આપી દઈશ અને જો તમે જવાબ ના આપી શકો તો મારી મહાકાળી માતાનું મંદિર છે ત્યાં પચાસ હજાર રૂપિયા રોકડા મૂકી અને તમે ચાલતા થજો અરવિંદ ભુવાજી ગામ ન્યાય કરશે ગામના ખૂણામાં બેસીને બે માણસો તમારા લઈને આવશો ને તે ન્યાય નહીં કરે માટે એક વાત યાદ રાખો મારી તમને આ ખુલ્લી ચેલેન્જ છે તમે ગેની બેનને ધમકી આપો છો ને ગેની બેનને પછી ધમકી આપજો તમે પહેલા મારા જોડે વાત કરો મારા ગામ મેરવાડા આવી જાઓ મારું ગામ મેરવાડા ઊંઝા તાલુકામાં આવેલું છે અને હા તમે વચ્ચે ભૂણાવ ગામે આવ્યા હતા ને તે ભૂણાવ ગામની બિલકુલ જોડે ત્રણ કિલોમીટર જ દૂર છે મારું ગામ માટે આવી જાઓ જે દિવસે તમારી ઈચ્છા થાય તમારી મેલરી તમને કહે એ દિવસે તમે મેરવાડ આવી જાઓ આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે અરવિંદ ભુવાજી તમે કહો છો ને ભાભર સુઈગામ દિયોદર આવી પાંચ હજાર જગ્યાએ મારી બાધાઓ ચાલે છે ભલે તમારી પચીસ હજાર જગ્યાએ બાધાઓ ચાલતી હોય